જામ ખંભાળીયામાં આજથી મીની તરણેતરનો લોકમેળો ધમધમશે. નાયબ દંડક અને જગદીશ મકવાણાના હસ્તે રિબિન કાપી લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો. શક્તિનગર ગ્રામ પંચાયત આયોજિત સીરુ તળાવના મેળામાં આજથી શરૂ કરાયો છે. 4 દિવસીય લોકમેળામાં રાજ્યભરથી લાખો લોકો મેળાની મોજ માણવા ઉમટી પડશે. લોકમેળામાં સ્વચ્છતા રાખવા જગદીશ મકવાણા દ્વારા અપીલ કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના તેમજ ભાજપના હોદ્દેદારો અને પંચાયતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આ દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા ખાતે દેવાધિદેવ ભગવાન મહાદેવ શિરેશ્વર મહાદેવના દિવ્ય સાનિધ્યમાં મિની તરણેતર એવા લોકમેળાનો લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળો એ સૌરાષ્ટ્રનો એક અલગ પ્રકારનો મેળો છે. આજે ભાદરવા સુદ ત્રીજથી શરૂ કરીને છઠ સુધી આ સૌરાષ્ટ્રમાં બે મોટા મેળાઓ યોજાય છે. એક સુરેન્દ્રનગર જિલ્લાનો તરણેતરનો ત્રિનેત્રેશ્વર મહાદેવનો મેળો અને આજે આ દ્વારકા જિલ્લાનો જે મિની તરણેતર કહેવાય એવા જામખંભાળિયાનો આ ભવ્ય ભાતીગળ લોકમેળો. આ મેળા થકી જે અનેક જે ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો છે એને આવા કોઈને કોઈ પોતાના વ્યવસાયના સાધનો વડે એ મેળામાં રાખતા હોય છે અને એને રોજગારી પ્રાપ્ત થતી હોય છે. આ મેળો એ આબાલ વૃદ્ધ સૌ આ મેળો માણી શકતા હોય છે. તમામ સમાજ, જાતિ, ધર્મના લોકો આ મેળો માણતા હોય છે. જે શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા 50 વર્ષથી આ મેળો પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. એ જ પરંપરાને જાળવી રાખી અને આજે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મારી સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલેક્ટર શ્રી RM Tanna સાહેબ, સૌ સરકારશ્રીના ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ, અલગ અલગ સ્વૈચ્છિક સંસ્થાના સૌ આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં આ લોકમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મીડિયાના માધ્યમથી એક અપીલ પણ કરું છું કે આ મેળાની અંદર સ્વચ્છતા જળવાય, ક્યાંય પ્લાસ્ટિક કે કચરો ન નખાય એ લોકોને વિનંતી પણ કરું છું.